સમાચારોમાં આગળ વાત કરીએ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણાના દંપતીનું અપહરણ કરવાની વાત અત્યારે સામે આવી રહી છે મહેસાણાનો પરિવાર કે જે એ દુબઈથી વાયા એ જવા નીકળ્યો હતો અને પોર્ટુગલ ને ત્યાંથી એક મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાથી યુરોપ જવા નીકળેલો પરિવાર એ ફસાયો છે મહેસાણા તાલુકાના બાદલપુર ગામના છે રહેવાસી અને સાથે જ વાત કરવામાં આવે તો પોર્ટુગલ જવા નીકળેલા દંપતીનું બાળકી સાથે અપહરણ કરવામાં આવ્યું દુબઈથી એક ડિસેમ્બરે પોર્ટુગલ માટે રવાના થયો હતો પરિવાર કિસ્મતસિંહ ભરતસિંહ ચાવડા અને પત્ની હિનાબેનને કર્યા છે બંધક તો સાથે જ ત્રણ વર્ષની પુત્રી દેવાનસિંહનું પણ એ અપહરણ કરવામાં આવ્યું છે પોર્ટુગલને બદલે દંપતીને લીબિયા લઈ જઈને બંધક બનાવી દીધા છે ચાર ડિસેમ્બરના દુબઈના શખ્સ દ્વારા કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી ત્યારે અપહરણ કર્યા બાદ પરિવાર પાસે ચોપન હજાર ડોલર પણ માંગ્યા બંધકના પરિવારનો મદદ માટે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે દોડી ગયા છે સાથે જ કલેક્ટર દ્વારા ગુજરાત રાજ્ય બિન નિવાસી ફાઉન્ડેશનને પત્ર લખી કાર્યવાહી કરવાનું પણ જણાવ્યું છે આ જે પરિવાર છે એ પરિવાર દુબઈથી પોર્ટુગલ જવા માટે નીકળ્યો હતો અને આ પરિવારના ત્રણ વ્યક્તિઓ એટલે કે પતિ પત્ની અને નાની બાળકી આ ત્રણેયને એ લીબિયા લઈ જઈ અને બંધક બનાવી દેવામાં આવ્યા છે અને દુબઈના એજન્ટ દ્વારા તેમની પાસેથી એક કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી રહી છે આ જે પરિવાર છે મદદ માટે અત્યારે અહીંયા ગુજરાતના મહેસાણામાં તેમનો જે પરિવાર રહે છે તેમની પાસે એ હાજીજી કરી રહ્યો છે સાથે જ મહેસાણા રહેલા પરિવારે તાત્કાલિક મહેસાણા કલેક્ટર કચેરી જઈ અને આપીથી વરસાવી અને આ જણાવતાની સાથે જ મહેસાણા કલેક્ટરે તાત્કાલિક આ પરિવારને મદદ માટે બિન નિવાસી ફાઉન્ડેશનને એક પત્ર લખી અને કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે આ જે વાતચીત થઈ હતી વિડીયો કોલની અંદર આ વિડિયો કોલની અંદર શું વાતચીત થઈ હતી શું સંવાદ થયો હતો આવો તે પણ સાંભળીએ કિસ્મતભાઈ हेलो हेलो किस्मत भाई क्या हाल है हाँ बढ़िया हाँ दानी बोल रहा हूँ मैं बोलो बोलो ये टेंशन नहीं लो मैं इनसे बात कर रहा हूँ तो हो जाता है आ, सही है अभी इनसे से हुआ है तो okay, टेंशन नहीं लेनी कोई भी है खाना छाना खाना शाना दे रहे हैं ना खाना शाना तो सब सही है हाँ कोई परेशानी है तो है। कोई परेशानी है तो बताओ कुछ है कोई परेशानी भाई परेशान तो कुछ नहीं है, है। बस यही जैसे निकलने का करो कुछ इधर से निकालते हैं मैं आपको आज या कल इंशाल्लाह निकल आते हैं तो वो दीवानशी कैसी है, है अभी दीवानशी थोड़ा बीमार है हाँ। तो भी है सही है मेडिसिन वगैरह दिलाया हाँ आओ अच्छा अच्छा चलो दिन आज काका से बात कर मैं आपके वो काका से बात हुआ है तो वो कर रहे हैं हम ठीक है हम्म काका से बात कुछ नहीं वो काका से अभी बात हुआ है वो कह बोल रहे हैं आज या कल इंशाल्लाह हो जाता है कर लेते हैं आज या कल में हो जाएगा सही है टेंशन नहीं लो आप हो जाता है कोई परेशानी है तो बताओ थीचे? कुछ है? काका हुआ तो नहीं नहीं हैरी, हैरी भाई क्या बोल हैरी भाई भी बस वो लगे हुए हैं काका से रात में है, हैरी से राब्ता नहीं है काका से राब्ता है हाँ हम्म तो वो काका भैया से, से नारायण से है नारायण का अभी रात का नेट बंद है काका से राब्ता हुआ है तो टेंशन नहीं है तो अपना परेशान ना हो तो किधर एडवेंचर दीदी किधर है चलिए सोए सोए हैं हम्म अच्छा चाबी सोए नहीं अभी रात को सोए अभी स्कूल अब क्या हम्म सही है बुलाओ जरा उनको भी ये ये हेलो हेलो कौन भैया हाँ जी ओ परेशान ना मैं कर रहे हैं दुन। कर रहे हैं आज या कल आपको इधर से निकाल लेते हैं जल्दी हाँ जल्दी निकाल लेते हैं उसका दीवानची का तबीयत कैसा अभी नहीं ठीक है वो बीमार है अभी बीमार है मेडिसन नहीं दिलाया इन्होंने? दिलाया पर फिर भी हम्म हाँ। ज्यादा तबीयत खराब है हाँ। चलो मैं इनको बोलता हूँ मेडिसन दिलाते हैं उसको परेशान ना हो मैं वो काका आपके वो शायद उनसे मिलकर कर रहे हैं हम आज में कल में आपको निकाल देते हैं जल्दी निकाल रहे हैं नहीं नहीं आजकल में आप निकल जाएंगे इधर से। सही है आप दीवान्शी को मेडिसिन में बोलता हूँ मेडिसिन दिलाते हैं आप परेशान ना हो हैं। कुछ कहा हुआ तो नहीं लोने आपको नहीं। आ, पक्का ना अगर वो सामने बैठा उसकी तरफ नहीं देखो नहीं वो अच्छे भैया सही है चलो टेंशन ना ले आज कल मैं आपको निकाल लेते हैं। જે રીતના તમે આ દ્રશ્યો જોયા આ દ્રશ્યો કે જે મહેસાણાનો પરિવાર છે દુબઈથી વાયા પોર્ટુગલ જવા માટે નીકળ્યો હતો અને ત્યાં તેમને લિબિયાની અંદર એક બંધક બનાવવામાં આવ્યો છે અત્યારે પરિવાર ચિંતામાં છે બીજી બાજુ તેમની પાસે એક કરોડ રૂપિયાની ખંડણી માગવામાં આવી રહી છે અને સાથે જ અહીંયાથી વાતચીત કરવા માટે તેમના પરિવારમાંથી તેમના કાકા મહીપતસિંહ રાણા આપણી સાથે જોડાયેલા છે મહીપતસિંહ આ કઈ રીતના ઘટના બની અને અત્યારે શું માંગ કરવામાં આવી રહી છે એજન્ટ દ્વારા

અમને તો કોઈ એવો ખ્યાલ નતો પણ અમે ઓગણત્રીસ તારીખે એના દુબઈ જવા રવાના કર્યો દુબઈ બે દિવસ રોકાઈ ને અમને એવું કહેવામાં આવ્યું હતું કે અહીંથી અમે પોર્ટુગલ અને યુરોપ ના વિઝા અપ્લાય કરીશું તો આટલું ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવાથી અમને પોર્ટુગલના ના વિઝા મળી જશે અચ્છા પછી કઈ રીતની ઘટના બની દુબઈ થી કયા માર્ગે થી તેઓ એ પોર્ટુગલ જવા નીકળ્યા હતા અમને એવું કહેવામાં આવ્યું કે અહીંથી એક બીજી કન્ટ્રીમાં જવાનું છે ત્યાં બે જગ્યાએ હોલ છે ને પછી ત્યાંથી પોર્ટુગલ બરોબર પણ પાસપોર્ટ એમને જોડે દુબઈમાં નથી એવું બંધકો દ્વારા તો અમને એવું કેવા આવે છે કે ભાઈ અમને છોડાય સામે વાળા પાકિસ્તાની નાગરિકો હોય એવું લાગે છે સાહેબ એમનું એવું કેવું છે કે એક કરોડ રૂપિયા આપી જાઓ અને પરિવાર ને લઈ જાઓ

અને ત્યાર પછી આ રીતે ધીરે ધીરે આગળની પ્રોસેસ તમને અપડેટ કરતા રહીશું અત્યારે તમારી ત્યાં કોઈ સાથે વાતચીત થઈ છે ખરા ના વાતચીત નહીં થતા મે કહીએ કે ભાઈ અમને વાત કરાવો તો અમને ખાલી એટલું ખવડાવો છે પીવડાવો છે એવું પૂછવા દે છે જો ભૂલથી થઈ પણ એક બે ગુજરાતી શબ્દો બોલાઈ ગયા તો એનો ફોન કાપી કાઢે છે અચ્છા અને એ લોકોને કઈ જગ્યાએ રાખ્યા હોય તેવો અનુમાન છે અત્યારે અત્યારે રીસેન્ટ બોર્ડિંગ પાસ ઉપરથી જોઈને એવું લાગે છે સાહેબ કે ત્યાં લીબિયા ઉતાર્યા હોય એવું

અમે તો સાહેબ પૈસાની ની ના ક્યાંથી પડે પૈસા તો છે નહિ બરોબર અમે પૈસાને ને મારા મન કેમ કે ભાઈ ચલો બાના બતાવવા થી ટાઈમ મળે ને ક્યાંક પૈસા મળી રે તો છોડાવી દઈએ બીજું કઈ નહીં સાહેબ એ લોકો ત્યાં અત્યારે કેવા ભયના માહોલમાં છે એ લોકોને કઈ રીતનું ટોર્ચર કરવામાં આવે છે એવી કઈ વાતચીત થઈ છે ટોર્ચર તો એવું કહેવામાં આવે છે કે સાહેબ પૈસા મુ આપો ને કે અલગ અલગ જગ્યાએ થી વેચી દેશું અથવા કામ ધંધા લગાડી દેશું પરિવાર સાથે કોન્ટેક્ટ નહીં કરાવવી એવું બધું આવું થયું પણ પરિવાર ની સુરક્ષા છ નહિ અમને તો કોઈ ખ્યાલ નહી આવતો સાહેબ અચ્છા અચ્છા હા અને આ મામલે કોઈ સામે જવાબ મળી રહ્યા છે તમે જે સરકાર માં અને કલેક્ટર ને રજૂઆત કરી છે ત્યાંથી સરકાર જવાબ તો નહીં મળતા અપડેટ હાલશું અપડેટ મળશે આગળ મોકલ્યું આગળ મોકલ્યું હવે ક્યાં આગળ મોકલ્યું ભગવાન જોડે મોકલ્યું કે શું ખબર નહી પડી વળી પાછું આવતું નહી સાહેબ

બરોબર ખોલી ને બેઠ્યા છે અમારા છોકરા ને યુરોપ જવું છે તો અમે એના પ્રોસેસ અમને કઈ રીતે જવાય અમને તો કોઈ ટુર ગાઈડ આપે એમ એમ પ્રોસેસ કરતા રહીએ ઇલિગલ ખાલી ના જઈએ સાહેબ ચલો ભાઈ બોર્ડર ક્રોસ કરવાની હોય ખોટા વિજા વગર ના જઈએ

બ્લાય બાય ફ્લાઇટ તેઓ દુબઈથી એ પોર્ટુગલ જવા નીકળ્યા ત્યારે એજન્ટ દ્વારા તેમને કોઈ બીજા રસ્તેથી એ લીબિયા લઈ જવામાં આવ્યા અને તેમને એવું કહેવામાં આવ્યું કે તમને પોર્ટુગલ એટલે કે યુરોપ કન્ટ્રીમાં લઈ જવામાં આવી રહ્યા છે અને અત્યારે આ પરિવારના ત્રણ સભ્યો કે જેઓને બંધક બનાવવામાં આવ્યા છે અને સાથે જ એક કરોડ રૂપિયાની એ બંધકો દ્વારા માંગ પણ કરવામાં આવી છે સાથે જ આ લોકો અહીંયા ગુજરાત સરકાર કલેક્ટર અને સાથે જ એમ્બસીને એક પત્ર લખી અને પોતાના પરિવારને છોડાવવા માટેની એક અપીલ કરી રહ્યા છે જોવાનું રહેશે કે આ લોકોની સામે એ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને આ લોકો હેમખેમ એ ફરીથી ગુજરાત પરત ફરે છે કે પછી આમાં પણ કાંઈક એવી ઘટના ઘટિત બની જાય છે કે જે ઘણી વખત એ જે લોકો એ વિદેશ જવાની લાલસામાં એ ફસાતા હોય છે ને પછી તેમને વિદેશની અંદર જ બંધક બનાવી દેવામાં આવે છે